નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, આજના સૌથી ઊંચા બજાર ભાવમાં કપાસની વાત કરીએ ને તો મિત્રો વિસનગર માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે પંદરસો ને ચોરાણું રૂપિયા. મિત્રો, હવે આપણે જાણી લઈએ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ શું રહ્યા છે તે અંગે. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ વાત કરીએ જામનગર માર્કેટ યાર્ડ નવસોથી ચૌદસો સિત્તેર રૂપિયા, વિસનગર માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો ચોરાણું રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવ વિસનગર માર્કેટ યાર્ડમાં જોવા મળી રહ્યા છે. વિજાપુર માર્કેટ યાર્ડ ચૌદસો તોતેરથી પંદરસો અગિયાર રૂપિયા, હારીજ માર્કેટ યાર્ડ આઠસોથી એક હજાર પંચ્યાસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો બાબરા માર્કેટ યાર્ડ ચૌદસો ત્રીસથી પંદરસો ને પચાસ રૂપિયા. મિત્રો, કપાસના ભાવની વાત કરીએ ને તો મિત્રો કપાસના બજાર ભાવમાં હળવી રીતે તેજી જોવા મળે છે. મિત્રો, અમુક દિવસે મિત્રો કપાસના ભાવમાં દસ રૂપિયા સુધીનો વધારો જોવા મળે છે, તો બીજા દિવસે મિત્રો કપાસના ભાવમાં દસ રૂપિયાનો ઘટાડો પણ જોવા મળે છે. ગોંડલ માર્કેટ યાર્ડ બારસો એકસઠથી પંદરસો એકવીસ, ભાવનગર ભાવનગર માર્કેટ યાર્ડ તેરસો નવ્વાણુંથી ચૌદસો છોતેર રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ તેરસો સાઠથી પંદરસો સાઠ રૂપિયા, વાંકાનેર તેરસોથી ચૌદસો સિત્તેર, જેતપુર પાંચસો પચાસથી ચૌદસો એકસઠ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જામજોધપુર માર્કેટ યાર્ડ ચૌદસોથી પંદરસો એકત્રીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ખાંભા માર્કેટ યાર્ડ બારસો એકવીસથી પંદરસો ને પચીસ રૂપિયા. મિત્રો, આગામી સમયમાં જો કપાસની લેવાલીમાં વધારો થાય અને વેચવાલીમાં ઘટાડો થાય તો કપાસના બજાર ભાવ આગામી સમયમાં વધી પણ શકે છે અને મિત્રો જો આવી સ્થિતિ રહી તો મિત્રો સ્થિર બજાર ભાવ જોવા મળી રહે છે. અમરેલી નવસોથી પંદરસો પંચ્યાસી, બોટાદ તેરસો છન્નુંથી પંદરસો અઠ્યાસી, ધ્રોલ તેરસો પચાસથી પંદરસો તેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સાવરકુંડલા માર્કેટ યાર્ડ તેરસો સાઠથી પંદરસો એકવીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો હળવદ માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો બત્રીસ રૂપિયા. મિત્રો, આજના કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો મિત્રો આજના કપાસના સરેરાશ બજાર ભાવ પંદરસો રૂપિયા સુધીના જોવા મળે છે. તો મિત્રો અમુક એવા માર્કેટ યાર્ડ છે જ્યાં મિત્રો પંદરસો નહીં પરંતુ ચૌદસો પચાસ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળે છે. ધારી માર્કેટ યાર્ડ અગિયારસો પચીસથી તેરસો ચાલીસ રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડ ચૌદસોથી પંદરસો ને છવ્વીસ રૂપિયા. મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળ્યા છે અને મિત્રો સારા એવા બજાર ભાવ રાજકોટ માર્કેટ યાર્ડમાં પણ જોવા મળી રહ્યા છે. સ્ટાર્ટિંગ બજાર ભાવ ચૌદસો છે અને અંત સુધીના ભાવ પંદરસો ને છવ્વીસ રૂપિયા છે. મિત્રો, તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો અને મિત્રો તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અમે મિત્રો તેને પણ જાણીને તમારી સુધી પહોંચાડવાની પૂરેપૂરી કોશિશ કરીશું. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો.